તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગુજરાતની સૌથી મોટી કલાકાર એવા મીરાબેન આહિર પણ મેદાને ઉતરી આવ્યા છે અને એ પણ ક્ષત્રિય સમાજની સાથે હાથ પકડી અને આગળ ચાલવા માટે તૈયાર થઈ ગયા છે. કેમ કે તમને ખબર છે મિત્રો, અત્યારે ગુજરાતના સૌથી મોટા કલાકારો હોય એ પણ આવા વિડીયો નથી બનાવતા. જ્યારે અત્યારે વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજની સાથે મીરાબેન આહિર અત્યારે ચાલવા તૈયાર થઈ ગયા છે. તો હાલો, મીરાબેન આહિરે શું કીધું છે એ પણ તમને આખો વિડીયો બતાવવાનો છું. અને ખરેખર તમે જાણતા જ હશો મીરાબેન આહિરને કે જ્યારે કંઈ પણ જાતનું ગુજરાતમાં વિરોધ થતો હોય છે ભાઈઓ, ત્યારે વિરોધની અંદર આવી અને વિરોધને સાથ અને સહકાર આપતા જ હોય છે. કેમ કે તમને ખબર હશે કે જે સારું કામ કરતા હોય છે એ લોકોને મીરાબેન આહિર સપોર્ટ જરૂર કરે છે, પરંતુ જે ખોટો માણસ હોય છે ને એની સામે પણ મીરાબેન આહિર પડે છે, બરોબર? તો તમને આખો મીરાબેન આહિરનો વિડીયો પણ બતાવવાનો છું, કારણ કે રૂપાલા સાહેબે જે કર્યું છે એને લઈને ગુજરાતભરમાં નહીં, પ્રધાનમંત્રી મોદી સુધી પણ આ વાત પહોંચી ગઈ છે. કેમ કે હવે જ્યાં સુધી ભાઈ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી ભાઈ આ વિવાદ છે એનાથી પણ વધુ વકરશે. કેમ કે ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે આ રીતે ભાઈ અપમાન કરવામાં આવે અને પછી માફ કરી દેવામાં આવે એ બિલકુલ ન ચાલે. આજ તમે આવું કર્યું, કાલ કંઈક બીજા પણ લોકો આવું કરશે. ક્ષત્રિય સમાજ હોય, દરબાર સમાજ હોય, રાજપૂત સમાજ હોય, આ બધાય લોકો અત્યારે એવું જ કહી રહ્યા છે કે રૂપાલા સાહેબને માફ નથી કરવા. ભલે બે વાર એમને માફી માગી હોય, એમની તરફથી માફી માગી લીધી છે કે ભૂલ થઈ ગઈ છે, પરંતુ એમની માફી છે તે ક્ષત્રિય સમાજ સ્વીકારવા માટે તૈયાર નથી. તો ચાલો ભાઈઓ, મીરાબેન આહિરે શું કીધું છે સૌથી પહેલાં તમને આ વિડીયો બતાવી દઉં અને લાઇક ન કરી તો લાઇક કરી દીજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.
જય માતાજી, જય દ્વારકાધીશ. હું છું મીરા આહિર. થોડા સમય પહેલા એક ઘટના બનેલી હતી જેમાં પરસોત્તમભાઈ રૂપાલા જે ક્ષત્રિય સમાજની સ્ત્રી વિશે બોલે છે, તો ખાસ કરીને એમને જણાવવાનું કે કોઈ પણ સ્ત્રી હોય, કોઈ પણ સમાજની હોય, સ્ત્રી પૂજનીય છે, પૂજનીય હતી અને પૂજનીય રહેવાની. એટલા માટે આ ઘટનાને હું વખોડું છું, કારણ કે ક્ષત્રિય સમાજની સ્ત્રી વિશે જે બોલે છે એ બહુ નિંદનીય કહેવાય, કારણ કે જેમણે જોહર કરેલું છે ને હિન્દુ ધર્મ માટે કેટલું કરેલું છે. આ વાતમાં હું ક્ષત્રિય સમાજની સાથે છું. એક કલાકારની દ્રષ્ટિએ, એક સ્ત્રીની દ્રષ્ટિએ હું સમાજની સાથે છું, કારણ કે જે બોલ્યા છે એ બહુ ખરાબ છે, નિંદનીય છે. હું વખોડું છું આ વાતને. જય માતાજી, જય દ્વારકાધીશ.